વિશાલભાઈ બોલો. વિશાલભાઈ થાકી ગયા છે?
નહીં, થાકી નથી ગયા.
થાકી નથી ગયા?
નથી ગયા થાકી.
નથી થાકી ગયા. થોડાક થોડાક પગ દુખવા માંડ્યા છે. કેવું ચાલે મિત્રો? આપણી સાથે જયેશભાઈ અને યુવરાજભાઈ, કિશનભાઈ બધા નાસ્તામાં આવી ગયા છે. જશભાઈ, જય દ્વારકાધીશ. તો ચલો નાસ્તો કરવા, નાસ્તો કરી લે પછી આપણે આગળ ચાલીએ. જય દ્વારકાધીશ મિત્રો, આપણે નાસ્તો કરીને નીકળી ગયા છીએ. હવે સીધા ગણપતિ જઈશું. ગણપતિ જઈને ગણપતિ દાદાના દર્શન કરી લઈશું. ત્યાં આપણે ઉતારો છે તો ત્યાંથી નાસ્તો વાસ્તો કરી જમી જમીને ત્યાંથી નીકળશું એટલે સીધા બગોદરા. બગોદરા આપણી પહેલી નાઇટ છે અને આપણા યુવરાજભાઈ કંઈક કહેવા માંગે છે.
અત્યારે અમે ચાલતા ચાલતા સિમેન્ટ પહોંચી ગયા છીએ અને નાસ્તો પણ કરી દીધો છે. હવે ચાલતા ચાલતા જઈએ ગણપતિ અને આ બપોરા કરીશું અને મંદિરમાં દર્શન પણ કરીશું.
તો ચલો મિત્રો, જય દ્વારકાધીશ મિત્રો, જય ગજાનન. ફાઇનલી આપણે ગણપતિપુરા પહોંચી ગયા છીએ. સાથે સાથે મારા મિત્રો પણ, કિશનભાઈ, અરુણભાઈ, યુવરાજભાઈ, જયેશભાઈ. જય ગજાનન, જય દ્વારકાધીશ. ગણપતિપુરા પહોંચી ગયા છીએ હું અને યુવરાજભાઈ. ચલો પહેલાં આપણે ગણપતિના દર્શન કરી આવીએ, પછી આપણે જઈએ, આપણે ઉતારો છે ત્યાં જમી બમીને ઘડીક આરામ કરી લઈશું. તો ચલો પહેલાં ગણપતિપુરા ગણપતિ દાદાના દર્શન કરી લીધા છે આપણે. તો આપણા અમારા યુવરાજભાઈને બધા બેઠા છે. તો ચલો યુવરાજભાઈ કંઈક કહેવા માગે છે.
પછી થોડીક વાર આરામ કરશું, પછી જમણવાર તરફ જશું અને જમીને પછી બગોદરા બાજુ નીકળશું.
ચલો કિશનભાઈ, જય દ્વારકાધીશ. જયેશભાઈ, જય દ્વારકાધીશ. બાય બાય, જય દ્વારકાધીશ.
આમ આમ તો કરો ભાઈ.
તો મિત્રો, અમે અત્યારે દર્શન કરીને બહાર આવી ચૂક્યા છીએ ગણપતિ મંદિરની બહાર અને હવે અમે અમારા ઉતારા તરફ જઈ રહ્યા છીએ બજારની અંદર ફરતા ફરતા. તો ચલો હવે જઈએ અમે અમારા ઉતારા તરફ. ચાલો.
ચલો ચલો જયેશભાઈ. મિત્રો, તમે જોઈ શકો છો આપણે ગણપતિપુરા જો ગરમા ગરમ કેળાની વેફર મળે છે અહીંયા. લાડવા તમારે જોઈતા હોય તો લાડવા મળશે, તમે જોઈ શકો છો. સાથે સાથે આપણા મિત્રો પણ છે, જયેશભાઈ, કિશનભાઈ, રોહિતભાઈ.
તારી વાત.
જય દ્વારકાધીશ મિત્રો, આપણે અત્યારે ગણપતિપુરાથી નીકળી ગયા છીએ અને આપણા યુવરાજભાઈ બ્લોગ બનાવે છે, તો એમનું પણ તમે જોઈ શકો છો. અને અહીંયાથી આપણે બગોદરા 5 કિલોમીટર દૂર રહ્યું છે. જય દ્વારકાધીશ મિત્રો, આપણે અત્યારે ગણપતિપુરાથી નીકળી ગયા છીએ અને બગોદરા 5 કિલોમીટર દૂર રહ્યું છે. અને આપણી સાથે યુવરાજભાઈ પણ બ્લોગ બનાવે છે અને જયેશભાઈ પણ કોશિશ કરે છે બ્લોગ બનાવવાની, પણ એમને આવડતું નથી. તો આપણે હવે 2 કિલોમીટર દૂર રહ્યું છે, હાઈવે ચડી જઈએ પછી સીધા બગોદરા. ત્યાં આપણે દ્વારકાધીશના ભજન ભજન કરીશું, ધૂન બૂન ગાઈશું. તો એ યુવરાજભાઈ બોલો, શું કહો છો?
જયેશભાઈ માવા કિંગ છે આપણા, ફેમસ ગુજરાતી માવો બનાવે છે બાકી. તો મિત્રો, હવે આપણે થોડાક થોડાક પગ દુખવા માંડ્યા છે અને યુવરાજભાઈના પણ મમરા વેરાઈ રહ્યા છે, રેવડી વેરાઈ છે. અને યુવરાજભાઈ કહે છે કે મારે બગોદરા પોગતા પોગતા તો મમરી વેરાઈ જશે. જયેશભાઈ, તમે શું કહો છો, બોલો?
જયેશભાઈની ગર્લફ્રેન્ડ સાથે.
તમારી મમરી વેરાઈ છે?
જયેશભાઈની ગર્લફ્રેન્ડ સાથે ચાલુ થઈ ગયા છે.
તો ચાલો મિત્રો, આપણે બગોદરા જઈને મળીશું. તો ચલો, બાય બાય.
પહોંચી ગયા છીએ.
તો મિત્રો, આપણે અત્યારે બગોદરાના જે બોર્ડ આવે ત્યાં પહોંચી ગયા છીએ. હવે આપણે ઉતારો છે 1 કિલોમીટર દૂર રહ્યો છે. તો ચલો, હવે થોડાક થોડાક પગ દુખે છે. તો તમે જો, આપણા કિશનભાઈના પણ પગ દુખે છે. યુવરાજભાઈને પણ એ મમરા વેરે ગયા છે.
વેરાય છે ધીમે ધીમે.
તો ચલો, આપણે હવે ઉતારે જઈને પહેલા હાથ પગ ધોઈશું, પછી જમવા બેસીશું. જય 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 દ્વારકાધીશ મિત્રો.
તો અત્યારે અમે બગોદરા પહોંચી ગયા છીએ અને અમે રાજકોટ આ રસ્તા પર અત્યારે જઈશું.
તો ફાઇનલી મિત્રો, આપણે આપણા ઉતારે પહોંચી ગયા છીએ. બગોદરા આપણા હાઈવે ઉપર જ આપણો ઉતારો છે. જો તમે, આપણા યુવરાજભાઈની રેવડી વેરાઈ ગઈ હતી પણ માંડ માંડ પહોંચી ગયા છે. બોલો યુવરાજભાઈ, કેવું રહ્યું હાલવાનું? મમરા વેરાઈ ગયા. તો ચલો, આપણે હવે જઈને હાથ પગ ધોઈશું અને પછી ઘડીક આરામ કરી લઈએ. હા, આપણો ઉતારો છે, બિસ્તરા છે, ઓઢવાનું ગોદડા અને બધું હોય. તો રાત્રે સુવાનું એટલા માટે આપણે પહેલાં આપણા બિસ્તરા ગોતીશું અહીંયાથી. જ્યાં જગ્યા સારી લાગે ત્યાં પાથરી દેવાના. ચલો રોહિતભાઈ, જય દ્વારકાધીશ. વિશાલભાઈ, બોલો. વિશાલભાઈ થાકી ગયા છે? રેવડી વેરાઈ ગઈ છે?
થાકી નથી ગયા.
થાકી નથી ગયા?
નથી ગયા થાકી.
નથી થાકી ગયા.
રાજા રણ છોડ કે જય. 24 તારીખના રોજ બપોરનું ભોજનરૂપી પ્રસાદ રસોડું ત્રાસદના વતની હાલ અમદાવાદ બોપલમાં રહેતા વિઠ્ઠલભાઈ પોપટભાઈ પટેલ.